આજરોજ તારીખ 16 જુલાઈના સવારમાં કોટડા ગામમાંથી એક 4 વર્ષની દીકરી, જેને તાવ, ઝાડા અને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, તેને દાખલ કરવામાં આવેલી અને તેને શંકાસ્પદ વાયરલ એન્કેફેલાઇટિસના લક્ષણો જણાવેલા. આ બાળકીને વધુ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ છે. આ બાળકીનું સિરમ સેમ્પલ લઈ અને એનઆઈવી ખાતે તપાસ માટે મોકલવામાં આવેલ છે. સદર વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાપાની ટીમ મારફતે ત્યાં 15 વર્ષથી નાની ઉંમરના બાળકોનું ફીવર સર્વેલન્સ, ક્રેક ફિલિંગની કામગીરી અને મેલેથિયન ડસ્ટિંગ કામગીરી કરવામાં આવેલ છે. જિલ્લામાં 15 વર્ષથી નાની ઉંમરના બાળકોને ફીવર સર્વેલન્સની કામગીરી કરવામાં આવનાર છે અને એના વિશે આઈસી એક્ટિવિટી પણ કરવામાં આવેલી છે, જેવી કે કોઈ પણ બાળકને તાવ સાથે ખેંચ આવે કે એવું કંઈક હોય તો એ બાળકને સીધા જ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે અથવા તો એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવે. નાના બાળકો સાંજના સમયે નીચે ન રમતા પલંગ ઉપર રમે એ ખાસ જોવાનું છે અને લાંબી બાંયના કપડાં પહેરે એ માટેની આઈસી પણ કરવામાં આવનાર છે.